અને હાઈટ તો જુઓ, લંબાઈ મિનિમમ 3 ફૂટનું પાંદું છે મિત્રો. આ જુઓ ને, પાંદા એકદમ વજનદાર, પાવરફુલ. અને એક નહીં, દરેક પાંદા તમે જુઓ, એની રગો જુઓ, એકદમ જાડાઈ, અંગૂઠાથી પણ વધારે જાડી છે. તમે જોઈ શકો છો મિત્રો, એની રગો, એક નહીં દરેક પાંદું તમે જુઓ. અને આ એક જ છોડવો નહીં, દરેક. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર. અને તમાકુની ખેતીની અંદર એક ખેડૂત મિત્રએ આપણી દવા અને ખાતરનો ઉપયોગ કર્યો છે તો અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો હું પહેલા તમને બતાવીશ કે ખાલી તમાકુ, આ તમાકુ તમે જુઓ અને પાદા જુઓ. તમે નજીક કેમેરા લાવજો એટલે બીજા ખેડૂત મિત્રોને ખબર પડે. પાદા જુઓ ખાલી અને હાઈટ તો જુઓ, લંબાઈ મિનિમમ 3 ફૂટનું પાંદું છે મિત્રો. આ જુઓ ને, પાંદા એકદમ વજનદાર, પાવરફુલ. અને એક નહીં, દરેક પાંદા તમે જુઓ, એની રગો જુઓ, એકદમ જાડાઈ, અંગૂઠાથી પણ વધારે જાડી છે. તમે જોઈ શકો છો મિત્રો, એની રગો, એક નહીં દરેક પાદું તમે જુઓ. અને આ એક જ છોડવો નહીં, દરેક તમે આખું ખેતર શાંતિથી ધીમે ધીમે બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે એક પાંદું નહીં, દરેક પાંદાની અંદર મિત્રો એવું જોરદાર વિકાસ થયો છે અને જોરદાર એની જાડાઈ છે અને આખું ખેતર ભરચક છે. આ ખેતીની અંદર જ્યારે પહેલી વાર મળવા આવ્યા ત્યારે ઘણા બધા પ્રોબ્લેમ હતા અને ઘણી બધી તકલીફો હતી. સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત મિત્ર પાસે પૂછીશું. તે પહેલા તમે ખાલી રિઝલ્ટ જોઈ લો શાંતિથી. એની ખાલી જાડાઈ જુઓ તમે, પાંદું એકદમ વજનદાર છે. ઓછા નામે સારામાં સારું આ પાંદાનું વજન છે, બરાબર ને? છે ને પાંદું જોરદાર વજન?
હા, જોરદાર જોરદાર.
ઓકે, તો મિત્રો હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો.
હા, બોલો. મારું નામ ભૈલાલભાઈ બુધાભાઈ જંત્રાલ, બોરસદ તાલુકો, જિલ્લો આણંદ.
ઓકે, બોરસદ તાલુકો લાગે. મિત્રો આજે આપણે બોરસદ તાલુકાની અંદર આવી ગયા છે અને નામ છે એમનું ભૈલાલભાઈ, બરાબર?
ભૈલાલભાઈ.
આ તમે તમાકુની ખેતી કરેલી છે.
હા,
જ્યારે આપણે ફર્સ્ટ ટાઈમ મળવા આવ્યા ત્યારે આ તમાકુમાં કેવા કેવા પ્રોબ્લેમ હતા?
એમાં પ્રોબ્લેમ એવા હતા કે છોડનો વિકાસ નતો, કોકડવો હતો.
મિત્રો છોડનો વિકાસ હતો જ નહીં, કુકડવાટ આવી જવો અને વરસાદ પડે તો, મિત્રો વરસાદ પડે તો જેથી કરીને છોડવાનો વિકાસ હતો જ નહીં, બરાબર?
હા, કોકડવાટ આવી ગયો અને વરસાદ પડતો. હા, વરસાદ, હા, વિકાસ હતો જ નહીં. હા,
અને તમને લાગતું હતું કે તમારી જે ખેતી છે કમ્પ્લીટ થશે?
ના, નતું લાગતું. આ આમાં 50 મણ તમાકુની ગણતરી નથી.
મિત્રો તમે સાંભળી શકો છો આ ખેડૂત મિત્રના મોઢેથી, આ ખેતરની અંદર વરસાદ પડ્યો હતો જેથી કરીને તમાકુ બધી બગડી ગઈ હતી અને 50 મણે નીકળે એવી એમની આશા નથી, બરાબર ને?
હા હા, હવે તો થવાની 100 મણ ઉપર.
પણ હવે કેવું લાગે છે? મિત્રો તમે સાંભળી શકો છો આ ખેતરની અંદર મિનિમમ 100 મણનો ઉતારો આવશે, બરાબર ને?
હા હા,
કેટલી જમીન છે તમારી?
1.5 વીઘું થાય.
મિત્રો ચરોતરની અંદર 1.5 વીઘું, બરાબર ને? ચરોતરની ખેતીની અંદર 1.5 વીઘું છે, તમે સાંભળી શકો છો. મિનિમમ તમને કહું ને તો ઓછા નામે 35 થી 40 ગુંઠા થાય, બરાબર ને?
હા, ગઈ સાલે 140 મણ થઈ હતી.
મિત્રો ગઈ સાલે અમને 140 મણ થઈ હતી અને આ વખત બગડી ગઈ તે છતાંય સારામાં સારું ઉત્પાદન એમને 100 મણ ઉપર નીકળશે એવું ખેડૂત મિત્રનું કહેવું છે.
હા, બગડે. હા, 100 મણ ઉપર થવાની હતું એમ તો.
આ તમે વસ્તુ વાપરી. તો મિત્રો હું તમને બતાવીશ કે એમને કઈ કઈ એવી વસ્તુ વાપરી.
હા,
તો મિત્રો આ છે ભૂમિ પરિવર્તન.
આ ખેતરને 3 વખત એમને આપી છે, 3 વાર આપી, બરાબર?
ધન્યવાદ.
આ મિત્રો છોડનો સારામાં સારો વિકાસ કરે છે અને મેન ફાયદો કે આની અંદર બધા જ પ્રકારના પોષક તત્વો મૂકેલા છે. Nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium, જેટલા પણ છોડને જોઈએ એ બધા તત્વો આની અંદર મૂકેલા છે, બરાબર?
છે.
અને બીજી બે દવા છે. આ છે ક્રોપ પરિવર્તન. આ પાંદા ઉપર સ્પ્રે માટે દવા આવે, છોડનો વિકાસ કરે અને પાંદાને જાડું કરવાનું કામ કરે. અને આ જે દવા છે પેસ્ટ ઓર્ગો, થીપ્સ, કચીરી, મોલો, કુકરવાટ લાગી જવો, રસવાસી રસ ચૂસ્યાવાળી જીવાતમાં તમારે જોરદાર કામ કરે છે. અને તમાકુમાં વધારે પ્રોબ્લેમ આવે કે કુકરવાટ લાગી જાય તો આ બે દવા તમે સ્પ્રે મારો ને સાહેબ, એટલે કુકરવાટનું સમાધાન જોરદાર છે આની અંદર, બરાબર ને?
હા, 100% રિઝલ્ટ.
રિઝલ્ટ કેવું લાગે તમને?
100%, 100%.
આમાં તમે વાપરી બીજી ઘણી બધી ખેતીની વસ્તુ વાપરી, બધાનું રિઝલ્ટ કેવું છે?
હા, વાપરી. આપણે હા, જોરદાર રિઝલ્ટ.
આ તમારી વિડીયો બીજા ખેડૂત મિત્રો જોશે, એમને તમારો સંદેશ શું છે?
આપણે લસણમાં વાપર્યું, કલકત્તી તમાકુમાં બી વાપરી છે અને આ ઓમો હાથે વાપર્યું છે.
બરાબર, ઓકે.
આ કાર્યું તમે જોરદાર, હા, જોરદાર રિઝલ્ટ.
બધાનું રિઝલ્ટ સારામાં સારું છે કે નહીં? મિત્રો તમે સાંભળી શકો છો, હું નથી બોલતો, ખેડૂત મિત્રના મોઢેથી.
100% 100% રિઝલ્ટ છે. અને જે ખેડૂતને એકવાર વાપરી જુઓ, પછી તમે રિઝલ્ટ જુઓ, પછી તમે એમ કહેશો 5 જણને કે ના ભાઈ વાપરો.
સાંભળો તમે મિત્રો, ખેડૂત મિત્ર પોતે બોલે છે કે હું નહીં, બીજા 15 ને તમે અપાવશો એવું આનું રિઝલ્ટ છે, બરાબર ને?
હા, અમારા બાજુ લગભગ 15 થી 20 ખેડૂતોએ આનો ઉપયોગ કર્યો અને બધાને રિઝલ્ટ આવ્યું જ છે.
અને બધાનું રિઝલ્ટ આવ્યું છે, તમે સાંભળી શકો છો, એક નહીં પણ 15 થી 20 ને બધાને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, બરાબર ને? વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને અવનવી અપડેટ તમને મળતી રહેશે. અને બીજું.